કુંભના મેળામાં તો એકને જ બતાવ્યો, બીજો છે જ નહીં. હે, જેમ કુંભ મહાજળમાં, હે, કુંભમાંથી કુંભમાં જળ છે અને જળથી તે પાછો કુંભ બન્યો છે. આ જ કુંભ છે. આ કુંભની અંદર આ અલ્હાબાદની અંદર જવાની જરૂર નથી, ત્રિવેણી સંગમ કરવાની જરૂર નથી. ગંગા, જમના અને સરસ્વતી, યમનોત્રી બધું જ આમાં વહી રહ્યું છે. ખાલી એક હિમાલયને પ્રગટ કરવાની જરૂર છે. એની સાધના તમે કરી છે, મારો વાલો એ ગળીને તમારી અંદર ઘૂસી જાય. સદગુરુ છે, હિમાલય છે, હિમાલય છે. અને એમાંથી એક ઝરણું આપશે ને તો આ ગુરુના ગુનામાંથી નીકળ્યા જ કરશે, નીકળ્યા જ કરશે. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. ગુરુના ચરણે ક્યાંથી એક જ શબ્દનું જ્ઞાન આપ્યું, બીજું નથી આપ્યું. તો આ નીકળે છે ક્યાંથી? એટલા બધા કોણ આપી રહ્યો છે? કોણ આપી રહ્યો છે? આ કોઈ ભણતરમાં આવે છે ખરું? કોઈ શાસ્ત્રમાં લખ્યું છે ખરું? તો કે ભાઈ આવું ક્યાંય શાસ્ત્રમાં નથી અને લખ્યું છે એ તમે ક્યાંથી બોલો છો? વાંચ્યું નથી તો તમારી પાસે એવો અભ્યાસ તો છે નહીં, પણ એ તમે શાસ્ત્રમાં લખ્યું એ વાંચો કેવી રીતે? કારણ કે આ જે બેઠો ને આજ બ્રહ્મનો આનંદ લેવા બેઠા છે. કેવા બ્રહ્મનો આનંદ લેવા બેઠા? તો કે બ્રહ્મનો આનંદ કેવો હોય? તો કે બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ત્રિગુણ રહિતમ સદગુરુ તમ. એવો ગુરુ છે, એવો ગુરુ. એકમ નિત્યમ વિમલમચલમ સર્વધિ સાક્ષીભૂતમ. પણ ક્યારે મળે? ભાવાતીતમ ત્રિગુણ રહિતમ સદગુરુ તમ. આપણને એ લક્ષ્ય બતાવ્યું છે કે કયું લક્ષ્ય? એટલે કે કોઈ લક્ષ્ય નહીં, અલક્ષ્યનું લક્ષ્ય બતાવી દીધું. એને કાંઈ જ નથી. દ્વંદ્વાતીતમ, ત્રણ ગુણથી પણ રહિત રહેવા, હે, અખંડ મંડલાકારમ. આ ભૂમંડળ જો ઈ ન હોય તો કાંઈ ન હોય, ઈ ન હોય તો કાંઈ ન હોય. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ. એની વગર એક હોય ની અણી રહે એટલી પણ જગ્યા નથી. પણ ક્યારે આ સમજાય? આ બધી વાતો સદગુરુના ચરણે ન જાય ને બંધ કરું. સદગુરુના ચરણે ગયા વગર નથી સમજાતું મારા વાલા. સદગુરુના શરણે ગયા વગર સમજાતું નથી. અને જો આપણે એટલું ન કરી શકતા હોય, આ માથું કાંઈ આપણું નથી હો, આ દેહ આપણો નથી, ખોટો હક કરી બેઠા છે. આ દેહ કોનો ભાઈ? આ દેહ કોણે આપ્યો? આપણી મા બાપે આપ્યો, આપણા માતા પિતાએ આપ્યો છે. આમાં હક કોનો છે? કે માતા પિતાનો.